ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ ચેનલ પર આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો સિવાય આ એક નવી શૃંખલા જે ગીતાને સમજવામાં ઘણી ઉપયોગી છે, એના લેખક છે શ્રી સિદ્ધયોગી વિભાકર પંડ્યાજી. આ પુસ્તક છે ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. આ જ જાણવા જેવું છે અને લેખકે ઘણું ઊંડાણપૂર્વક વર્ણન કર્યું છે, જે આપણને સાદી અને સરળ ભાષામાં સમજાય એવી રીતે એમણે સરસ વિવેચન કર્યું છે. તો ચાલો આપણે જ્યાંથી આપણે અધૂરું મૂક્યું હતું, અત્યાર સુધી આપણા 12 ભાગ થઈ ચૂક્યા છે, આજે 13મો ભાગ, તો આપણે શરૂ કરીએ. એ તો બહુ મોટા ભાગ્યની વાત છે કે યોગ્ય ગુરુ અને યોગ્ય શિષ્ય, એટલે કે અધિકારી ગુરુ અને અધિકારી શિષ્ય મળે. બાકી ગુરુ સાચો હોય તો તેને શિષ્ય ખોટા જ મળે છે, જેને બ્રહ્મફળ લેવું જ નથી. પછી ગુરુ આ શિષ્યો સામે ભલે માથા પછાડે, લમણાજીક કરે, પરંતુ શિષ્યોએ નક્કી જ કરેલ હોય કે આપણે બ્રહ્મજ્ઞાન સમજવું જ નથી. તેઓ તો મહાત્મા પાસે આવે ત્યારે પોતાની સંસારી કામ લઈને આવે, તે મહાત્માના આશીર્વાદથી પૂરા થઈ જાય, પતી જાય, પછી હું કોણ ને તું કોણ. તો બીજી તરફ સાચા શિષ્યો પણ છે કે જેઓ ખરેખર આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન સમજવા તૈયાર છે અને તે માટેની તૈયારી પણ છે, તો તેને સાચા ગુરુ મળતા નથી. મળે છે તો ખોટા, ઢોંગી અને આડંબરી ગુરુઓ મળે છે. ઇતિહાસની અંદર 5થી 10 હજાર વર્ષે એકાદ વાર જ સાચા ગુરુ અને સાચા શિષ્ય મળે છે, અને જ્યારે મળે છે ત્યારે બ્રહ્મજ્ઞાનની જમાવટ થઈ જાય. અને આજે પણ એ ગુરુ શિષ્યના સંવાદ સમજતા આપણે ઘે ઘે ફે ફે થઈ જવાય છે. આવા ગુરુ શિષ્ય એટલે અષ્ટાવક્ર ગુરુ અને જનક જેવા શિષ્ય મળે છે, જેમાં ગુરુએ તો માત્ર ઈશારો જ કરવાનો છે, માત્ર સંકેત કરવાનો છે, માત્ર આદેશ કરવાનો છે, માત્ર સહજ અમથો ઉપદેશ આપું છું તેવો દોડ કરવાનો છે. શિષ્ય તો તૈયાર છે, તે તો તરત જ આદેશ, ઉપદેશ, સંકેત કે ઈશારો પકડી જ લે છે. કહેવાય છે કે સમજદારને તો ઈશારો જ કાફી છે, બાકી તો હવે આપણે ચર્ચા કરતા નથી.
જેણે બ્રહ્મને સમજી લીધું તેણે જ્યારે બ્રહ્મને સમજવાવાળોનો વારો આવ્યો ત્યારે બ્રહ્મ તો વાચાતીત ગુણાતીત છે, અનિર્વચનીય છે, બસ એના તરફ તો માત્ર ઈશારો કરી શકાય છે. અને ઉપદેશકારો, ઉપનિષદકારોએ માત્ર આવો ઈશારો જ કરેલ છે અને આ ઈશારો કરવામાં ભાષા વાપરી છે વિરોધાભાસની. બ્રહ્મને કાંઈક સમજાવી શકાય તેમ હોય તો વિરોધાભાસથી સમજાવી શકાય તેમ છે. સામાન્ય રીતે પ્રકાશ હોય ત્યાં અંધકાર ન રહી શકે. પ્રકાશની હાજરીથી અંધકાર ચાલ્યો જાય છે, પરંતુ સાચી વાત તો એ છે કે પ્રકાશ અને અંધકારનું સાથે સહ અસ્તિત્વ છે. જો તેમ ન હોત તો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો ન પડી શકત. તેથી અંધાર અને પ્રકાશ સાથે છે, જે એક વિરોધાભાસ છે. કુદરતમાં પણ આવા અનેક વિરોધાભાસ છે તે સમજીને ઉપનિષદકારોએ પણ બ્રહ્મને વિરોધાભાસની જ ભાષા સમજવા માટે પસંદ કરી છે. 1 નંબર, હું મુક્તિ રહિત છું, મુક્ત છું અને સદા મોક્ષ વિનાનો છું. આ કહે છે મૈત્રેય ઋષિ. બીજું છે, આત્મા સર્વ કારણ તથા કાર્યરૂપ છે અને કાર્ય કારણ રહિત પણ છે. આ કહે છે તેજોબિંદુ. ત્રીજું છે, હું સદા વિચારરૂપ છું, વિચાર રહિત છું અને તે જ હું પરમાત્મા છું. મૈત્રેય ઋષિ આમ કહે છે. ચોથું છે, સૂક્ષ્મ રૂપવાળો આત્મા શૂન્યરૂપ છે, જગત સ્વરૂપ છતાં જગતથી જુદો છે. આ કહે છે તેજોબિંદુ. પાંચમું છે, આત્મા સાક્ષી કે અસાક્ષી નથી, તે કંઈક કંઈક છે અથવા કંઈ જ નથી. આ કહે છે તેજોબિંદુ. આત્મા દ્વૈત કે અદ્વૈત સ્વરૂપ છે અને દ્વૈત અદ્વૈતથી જુદો પણ છે. આ 6 નંબરનું વાક્ય કહે છે તેજોબિંદુ. મૂળ વાત આપણી કર્મયોગની હતી. કર્મયોગનું મૂળ તત્વ પકડાઈ જાય તો કર્મયોગની ટેકનિક સમજવી ખૂબ સહેલી પડી જાય. આ જગતની રચના પાછળ એક તત્વ કામ કરે છે. શાસ્ત્રકારોએ તેને સતચિત આનંદ સ્વરૂપ તત્વ કહ્યું છે. તેને જ બ્રહ્મ કહેલ છે. આ બ્રહ્મ કેવું છે કે નિર્વિકારી છે, એટલે કે તેમાં કોઈ જાતનું પરિવર્તન થતું નથી.
જ્યારે આપણે જગત સતત પરિવર્તન થતું જોઈએ છીએ, રાત દિવસ થાય છે, ઋતુઓ બદલે છે, સૂર્ય, ચંદ્ર, નક્ષત્રો, તારાઓ સતત ભ્રમણ કરે છે, એટલે કે વિકાર સતત ચાલુ જ છે. એક મંદિર 1000 વર્ષ જૂનું થાય છે, તે જીર્ણ શીર્ણ થવા માંડે છે. આખરે તેના ઘસાઈ ગયેલા, ખરી પડેલા ભાગ ફરીથી તૈયાર કરીએ છીએ, તેનો કે જીર્ણોદ્ધાર કરીએ છીએ. અરે, આપણે પોતે જ નાના હતા, મોટા થયા, યુવાન થયા, પ્રૌઢ થયા, વૃદ્ધ થયા અને પછી શરીર એટલું બધું ઘસાઈ ગયું કે છેલ્લે કોઈ કામનું ન રહ્યું અને ત્યારબાદ બીજા નવા નક્કોર શરીર લેવા માટે આ શરીરનો કુદરત ત્યાગ કરાવે છે. તો આમાં સ્થિરતાની વાત ક્યાં આવી? બધું જ સતત પરિવર્તન કરે છે. બસ અહીં જ ઉપનિષદ, ગીતા વાત મૂકી કે એક તત્વ એવું છે જે સત છે, જેમાં કદી પરિવર્તન થતું નથી, કદી વિકાર થતો નથી, નથી જૂનું થતું કે નથી નવું થતું, બસ તે છે, તે નિત્ય છે, તે જ સત્ય છે. તેમાં વધઘટ થતું નથી અને તેના અસ્તિત્વ વગર આ જગતનું પણ અસ્તિત્વ નથી. એટલે કે વિશ્વનો કર્તા, કર્માધ્યક્ષ, જગત નિયંતા પોતે જ વિશ્વને બનાવીને વિશ્વમાં છુપાઈને બેસી ગયો છે. એટલે જ ઉપનિષદકારે કહ્યું કે વિશ્વમ વિષ્ણુમ. બીજું તત્વ છે અસત, જે સાચું નથી, જે ત્રણેય કાળમાં નથી. અસત એટલે સત નથી, માટે અસત છે. જ્યારે વિશ્વ નિયંતાએ બનાવેલ આ વિશ્વ સતની વ્યાખ્યામાં આવતું નથી, અસતની વ્યાખ્યામાં આવતું નથી, પછી તેને માટે ઉપનિષદકારોએ ત્રીજા શબ્દનો પ્રયોગ કર્યો, તે શબ્દ છે મિથ્યા. હવે મિથ્યા એટલે શું? તો કે છે કે જે હકીકતમાં નથી પણ હોય તેવું લાગે છે, એને કહેવાય મિથ્યા. દાખલા તરીકે મૃગજળ ઉનાળામાં દૂર દૂર નજર કરતાં સ્વચ્છ નિર્મળ જળ ભરેલું હોય તેવું લાગે, પણ હકીકતમાં તે દ્રષ્ટિ ભ્રમણા છે, તે હોય નહીં. આકાશમાં અને ધરતી મળી ગયા હોય તેવું ક્ષિતિજ પર લાગે છે, પરંતુ હકીકતમાં આકાશ અને ધરતી મળેલા હોતા નથી. રેલવેના બે પાટા દૂર દૂર મળી ગયા હોય તેવો ભાસ થાય છે, પણ બંને પાટા કોઈ દિવસ એક થાય જ નહીં. સ્વપ્ન વખતે જે દ્રશ્યો આપણને દેખાય છે તે તદ્દન સાચા લાગે છે, પણ જેવા જાગી ગયા કે ખ્યાલ આવે છે કે અરે, આ તો સ્વપ્ન છે, હકીકતમાં સાચું નથી. જેમ સ્વપ્નમાંથી જાગી ગયા પછી સ્વપ્ન સાચું લાગતું નથી, ખોટું છે તેનો ખ્યાલ આવે છે, તે પ્રમાણે આ જગત મિથ્યા છે તેનો ખ્યાલ આવે છે. મિથ્યા એટલે શું? જે હોય એવું લાગે પણ હોય નહીં. જે ત્રણ કાળમાંથી એકમાં હોય, બાકીના બે કાળમાં ન હોય તે મિથ્યા. દાખલા તરીકે તમે સુંદર મજાનો બંગલો જુઓ છો, પણ આ બંગલો મિથ્યા છે. શા માટે? કારણ કે ભૂતકાળમાં પૃથ્વીના જન્મ સમયે આ બંગલો ન હતો, પછી બનાવ્યો છે અને અત્યારે વર્તમાનમાં દેખાય છે. પરંતુ ભવિષ્યમાં આ બંગલો કાળક્રમે જીર્ણ શીર્ણ થઈને નષ્ટ થઈ જશે. એટલે જે માત્ર વર્તમાન કાળમાં જ હોય એવું લાગે, પરંતુ ભૂતકાળમાં નહોતો અને ભવિષ્યકાળમાં રહેવાનો નથી, અને તેને ઉપનિષદકારે મિથ્યા કહેલ છે. માત્ર વર્તમાન કાળમાં લાગે છે. દાખલા તરીકે આ શરીર જે ભૂતકાળમાં નહોતું, વર્તમાન કાળમાં હોય તેવું લાગે છે અને ભવિષ્યકાળમાં રહેવાનું નથી, માટે તે પણ મિથ્યા જ છે. એટલે કે આ જે જગત છે તેને વધુ સારી રીતે સમજવા માટે ઘંટીનો દાખલો લઈએ. ઘંટી જ્યારે ફરતી હોય ત્યારે આપણે જોઈએ છીએ કે ઘંટીનું માત્ર ઉપરનું પડ ફરે છે, બંને પડ ફરતા નથી, નીચેનું પડ સ્થિર છે. માનો કે બંને પડ ફરતા હોય તો બંને પડ સ્થિર લાગત. એટલે કે ગતિ છે તે સમજવા માટે એક વસ્તુ સ્થિર અને બીજી ગતિમાં હોવી જોઈએ, પરંતુ જો બંને વસ્તુઓ ગતિમાં હોય તો બંને સ્થિર લાગે. દાખલા તરીકે એક જ દિશામાં જતી બે મોટર સ્થિર લાગે છે, પરંતુ સમય જતાં તે અંતર કાપે છે, ભલે સ્થિર લાગતી હોય. તે જ રીતે કોઈ પણ સ્થળ પર એક કલાક બેસીએ અને વિધાન કરીએ કે હું એક કલાક સ્થિર બેઠો છું, હાલ્યો નથી કે ચાલ્યો નથી, છતાં તમોએ 1800 કિલોમીટર અંતર કાપ્યું છે. એટલે તમો જ્યારે એક આસને બેઠા ત્યારે પૃથ્વી જે જગ્યાએ હતી ત્યાં એક કલાક પછી 1800 કિલોમીટરની ઝડપે સૂર્યની આજુબાજુ ફરતી હોવાથી ફરી ગઈ છે. એટલે કે તમોને માત્ર વહેમ છે કે હું તેની તે જ જગ્યાએ છું, હકીકતમાં તમો 1800 કિલોમીટર દૂર નીકળી ગયા છો.
વિમાનની ગતિ આપણને લાગે છે કારણ કે વિમાનની સરખામણીમાં પૃથ્વી સ્થિર છે. જો વિમાનમાં તમે બેઠા હો તો ખ્યાલ આવે કે વિમાન ચાલતું જ નથી. પૃથ્વીના સંદર્ભ માટે વિમાન સ્થિર લાગે છે. ઝીણવટથી જોતા ગતિનો ખ્યાલ આવે છે. તે જ રીતે આપણા ઉપનિષદકારોએ આ સ્થિર ગતિનો ખ્યાલ ઝીણવટથી અભ્યાસ કરીને મેળવ્યો અને રજૂઆત કરી કે સરતા સંસારમાં કંઈ એવું છે કે જે સ્થિર છે, સરતું નથી. તે સરતા સંસારનો સાક્ષી છે, તે કાયમ રહે છે, તેમાં કોઈ પણ જાતનું પરિવર્તન આવતું નથી. બસ આપણે અહીં આજે અલ્પવિરામ મૂકીએ, બીજું આવતીકાલે ગીતાનો કર્મયોગ લઈશું. લેખક સરસ રીતે સમજાવી રહ્યા છે, આપણે શીરાની જેમ ગળે ઉતરી જાય એવી વાત કહી રહ્યા છે. આપણે બધા આ કર્મયોગને જરૂર સમજવાનો પ્રયત્ન કરીશું. જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો આપણી આ ચેનલ છે ધાર્મિક, એને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા દરેક વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે અને નોટિફિકેશન તમને મળી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય અંબે, જય માતાજી, જય સ્વામિનારાયણ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.